अंबाजी में आपका स्वागत है। અંબાજી આવી ગયું. હવે આપણે થોડીક વારમાં અંબાજીના દર્શન કરશું. જય મા અંબે, જય જગદંબે, જય મા અંબે. આપણે અંબાજીમાં શ્રી હોટલમાં પહોંચી ગયા. જુઓ, અંદર જઈ રહ્યા છીએ શ્રી હોટલ. જય અંબે, જય અંબે. માતાજીના દર્શન કરી બહાર નીકળી ગયા છીએ. જય અંબે, જય અંબે. આવો.
બધા જોતા હોય તો મારા બધા લેવા હોય તો તો આ કેમ વેચવાનું છે? ભાઈ કેટલા તમે? બે ભાઈ. મારા એક જ જોતા નથી. તું આ વેચ, બરોબર? હું તને એમ ના લાવું. હાલ, મારે કાંઈ ના વેચી ભલે, હું તને પ્રેમથી આપું. હાલ, લઈ લે, વેચ તારા બધાય વેચાય. મફતના હો. ભણજે હો, કેટલામાં ભણે છે? ભણે છે? ભણવાનું આગળ હો. હો, તારું નામ શું? રહ્યો ક્યાં? અંબાજી. કઈ સાઈડ? આ સાઈડ. સારું, વેચીને ખાઈ જે, તારો હાલશે હો. અને ભણજે હો, આગળ ભણજે. સારું. કિચન નથી જોતું હો.
કિચન નથી જોતું, જુદા રાખ. ત્યાં દીધું એમ માનજે બસ. બોલ અંબે માત કી જય. જો, કેવા નાના નાના બાળકો બિચારા નાનપણમાં બાપ ગુજરી ગયા અને કિચન વેચીને ગુજારો કરે છે, ભણવાય જાય છે અને કિચન એ વેચે છે. તો આવવાની મદદ કરતા રહ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જોતા રહ્યો. જય અંબે, જય અંબે. બોલો અંબે માત કી જય. જુઓ, અંદર લઈ જવાની તો મનાઈ છે, તેથી બહારથી તમને અંબે માતાના દર્શન કરાવી દઉં. જય અંબે માતની જય. જુઓ, બહારથી દર્શન કરો, આનંદ કરો, મોજ કરો, મા અંબેના ગુણગાન ગાઓ. મા અંબે, જય અંબે.
જો ઓલાને તમને લે ઓલા.
હાલો, આવજો.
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 Bye, thank
bye, thank you. હાલો, આવજો.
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 Bye, thank
bye, thank you.
નમસ્કાર દર્શક મિત્રો, આપણી લાગણી અને મોજથી અત્યારે 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા એની ખુશી છે. અત્યારે અંબાજી દર્શન કરવા આવ્યા છીએ. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. બધા વિડીયા જુઓ છો, લાઈક કરો, શેર કરો હો, સબસ્ક્રાઈબર કર્યા અને જે આ સોશિયલ મીડિયાના મારફતે જે પણ કમાણી થશે તે સારા કામમાં જ વાપરવાની છે. જે સારું કાર્ય થતું હોય એમાં જ વાપરવાનું છે. જરૂરમંદ માણસોને દેવાનું છે.
માણસો હોય એને આપવાનું છે.
તેથી વિડીયોને આગળ જોતા રહ્યો, લાઈક કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને આવી જ આવી રીતે તમે અમને સપોર્ટ આપતા રહ્યો.
શેર કરતા
તમારો ખૂબ ખૂબ આભાર જે 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા તે બદલ. અને 1,14,000 વ્યૂ થઈ ગયા તેને પણ અમારો ધન્યવાદ.
કોમેન્ટમાં લખીને જણાવજો.
જે મારા વિડીયો જોવે છે, લાઈક કરે, શેર કરે, સબ તમામને મારા દિલથી ધન્યવાદ. જય અંબે, જય અંબે, જય બાલાજી.
જય અંબે. કોમેન્ટમાં લખતા રહીજો
અને કોમેન્ટમાં જણાવતા રહ્યો કેવા વિડીયો લાગે છે,
શું કાંઈ છે આગળ, અમને કાંઈક પ્રેરણા આપતા જઈજો કે શું કરવું શું નહીં.
પ્રેરણા આપતા રહેજો. તમારી હા એમ પ્રેક્ષકોની દયાથી 1000 વ્યૂ, 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા અને 1,13,000 વ્યૂ થઈ ગયા, તેનો મને બહુ આનંદ છે. ધન્યવાદ, ધન્યવાદ. મારા પરિવારથી પ્રતિ તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. જય બાલાજી.
જય બાલાજી, જય બાલાજી.
જય જય.